રામબાગ હોસ્પિટલની કથળેલી વ્યવસ્થા અંગે સ્થાનિક સાથે બહુજન આર્મી દ્વારા ધરણા પ્રદર્શન.
કચ્છ જિલ્લામાં આરોગ્ય સુવિધાના અભાવને કારણે કેટલાય લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, તેવી જ એક વ્યથા વધુ સામે આવી છે પૂર્વ કચ્છ ગાંધીધામ આદિપુરની રામબાગ હોસ્પિટલની, કે આ હોસ્પિટલની કથળેલી વ્યવસ્થાને સુધારવા માટે બહુજન આર્મીના લખનદુઆ તથા સ્થાનિક લોકો દ્વારા ધરણા પ્રદર્શન કરી ચક્કાજામ કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યાંની જનતા જણાવી રહી છે કે આ હોસ્પિટલમાં પૂરતી સુવિધા નથી મળી રહી અને તેના કારણે દર્દી તેમજ તેના સગાવહાલાઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. આ હોસ્પિટલમાં પૂરતી દવાનો જથ્થો પણ ઉપલબ્ધ નથી અને સમયસર ડૉક્ટર પણ આવતા નથી. જ્યારે દવા લેવા માટે જાય ત્યારે તેવું જણાવી દેવામાં આવે છે કે આ કાર્ડ લઈ જાઓ, આ મેડિકલ સ્ટોરમાંથી આપ દવા લઈ લેજો, તો ત્યાં ડૉક્ટરના પણ કમિશન ચાલી રહ્યા છે. ત્યારે હવે આરોગ્ય સુવિધા સુધારવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તેઓ એમ પણ જણાવી રહ્યા છે કે જો ધારાસભ્ય આરોગ્ય સુવિધા સુધારી ન શકતા હોય, તેના માટે કોઈ વિકાસ કાર્ય ન કરી શકતા હોય, તો ખરેખર તેઓએ રાજીનામું આપી દેવું જોઈએ. ત્યાંની જનતા જણાવી રહી છે કે આપ રસ્તાનું સમારકામ નહીં કરો તો ચાલશે, ગટરના ગંદા પાણીની વચ્ચે પણ અમે રહી લઈશું, પરંતુ જો આરોગ્ય સુવિધાનો અભાવ હશે, પૂરતી આરોગ્ય સુવિધા લોકોને નહીં મળી શકતી હોય તો જીવના જોખમે તે લોકોને બહાર ટ્રીટમેન્ટ માટે જવું પડતું હોય છે અને ખરેખર તે કેટલે અંશે યોગ્ય છે? જો નાના વર્ગના લોકોને પૂરતી સુવિધા ન મળી શકતી હોય તો તેઓનું જીવવું પણ ખરેખર મુશ્કેલ થઈ જતું હોય છે. ત્યારે આ અંગે જ્યારે આજ રોજ બહુજન આર્મી દ્વારા સ્થાનિક લોકોને સાથે રાખી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા, ત્યારે આ વિશે પોતાની વ્યથા અમારી સમક્ષ ઠાલવી રહ્યા છે બહુજન આર્મીના લખન દુઆ. આવો સાંભળીએ તેમના શબ્દો.
આજરોજ રામબાગ હોસ્પિટલમાં કથળેલી વ્યવસ્થાને લઈ અને આદિપુર, અંજાર, ગાંધીધામ, રાપર અને ભચાઉની જનતાને સાથે રાખી અને રામબાગ હોસ્પિટલના ઇમરજન્સી ગેટ ઉપર ધરણા કર્યા છે. આ ધરણા દોઢ દોઢ મહિનો પહેલાં પણ કરેલા, ત્યારે આજે લુખ્ખું તંત્ર છે, આ નકામી સરકાર છે, એને સીભાણું નહીં અને પોલીસને આગળ કરવામાં આવ્યું અને ધરણાને આરોગ્યના મુદ્દાને એ ડાયવર્ટ કરવામાં આવ્યું હતું. પછી અમે દિવાળી સુધીનો સમય આપેલો કે દિવાળી સુધીમાં અહીંયા જે ખૂટતી કડીઓ છે એ પૂરી કરવામાં આવે, નહીંતર ફરી પાછો રામબાગ હોસ્પિટલમાં ધરણા કરવામાં આવશે. પણ અહીંયા બેડની સુવિધા પણ કરવામાં નથી આવી. બેડ છોડો, બેડ શીટની સુવિધા કરવામાં નથી આવી, નથી વ્હીલચેર, નથી સોનોગ્રાફી, નથી મેડિકલમાં દવાઓ. આપણે આટલા પેશન્ટના મેડિકલ બિલ પડ્યા છે, આજના જ છે બધા, આજના છે આ બધા. એક પણ દવા રામબાગ હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી, એક પણ દવા રામબાગ હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી. આનામાંથી આ જેટલા પણ બિલ છે બધી દવાઓ લખેલી છે, એક પણ દવા અહીંયા આગળ ઉપલબ્ધ નથી. અને જેટલા લોકો દવા લેવા ગયા તો મેડિકલમાં બેઠેલા કર્મચારીઓએ એમ કીધું કે તમે ભારત ભારતીય જન આયોગ આ જગ્યા ઉપર મેડિકલમાં જાઓ અને ત્યાંથી દવા મળશે. હવે હું કહેવા માંગીશ કે આ કોઈ સરકારી ખાતું નથી, આ પ્રાઇવેટ મેડિકલ છે. ચોક્કસ થોડુંક સસ્તું હશે પણ ત્યાં પૈસા આપવામાં મળ આવે છે. તો શું રામબાગ હોસ્પિટલના ડૉક્ટરો અને રામબાગ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ મંટાણીની મિલીભગતથી અહીંયા દવા રાખવામાં નથી આવતી અને અહીંયા દવા લખી આપવામાં આવે છે? શું અહીંયા કને મંટાણી સાહેબ જે સુપ્રિન્ટેન્ડન્ટ છે એમનો કમિશન બંધાયેલો છે? અહીંયાના ડૉક્ટરોનો કમિશન બંધાયેલો છે? દવા લેવા જાય છે તો દવા નથી આપતા, કાર્ડ આપવામાં આવે છે, આ મેડિકલમાં જાઓ, આ મેડિકલમાંથી તમને દવાઓ મળશે, ત્યાં પૈસા આપવા પડે છે. સરકાર, અને ખાસ કરીને હું કહીશ માલતીબેન, ખરેખર શરમ આવી જોઈએ તમને. અહીંયા કને મોટી મોટી ઢીંગા હાંકો છો, અહીંયા તમારી બહેનો હેરાન થાય છે, તમારી મહિલાઓ હેરાન થાય છે, આ ભાઈઓ હેરાન થાય છે. રામબાગ હોસ્પિટલ આવી બનાવી, શું છે અહીંયા આગળ? અરે પાણીની સગવડ નથી મારી બેન, પાણીની સગવડ નથી. આ મેડિકલમાંથી દવાઓ નથી, પ્રાઇવેટમાં જાય છે. આવો મોટો મસ્ત મોટો ભ્રષ્ટાચાર ચાલે છે. અહીંયા બાજુમાં દારૂની બોટલો પડી છે. તમારા જે સુપ્રિન્ટેન્ડન્ટ છે મંટાણી, એ ગુંડા જેવા જવાબ આપે છે, લુખ્ખો માણસ છે, બદલી કરાવો એમની. અહીંયા કને એક ઓર્થોપેડિકમાં ડૉક્ટર નથી, કહે છે આઠ વાગ્યાથી ઓપરેશન ચાલુ છે. જોકે સાલું નવ વાગ્યા તો એનું આવવાનો ટાઈમ છે, ડૉક્ટરનું અહીંયા કને આવવાનું પ્રેઝન્ટ ટાઈમ નવ વાગે છે અને આ મંટાણી કહે છે આઠ વાગે આવી ગયા છે, આઠ વાગ્યાથી ઓપરેશન ચાલુ છે. અરે શરમ કરો બેન, તમે ધારાસભ્ય છો અહીંના, થોડીક તો શરમ કરો. જો તમારા કને કામ ન થાય તો રાજીનામું આપી દો. ખરેખર હવે રાજીનામું, હવે થાકી ગયા છીએ બેન, તમારામાંથી તમારામાંથી થાકી ગયા છીએ. આરોગ્યના મુદ્દા ઉપર અમે બીજો કોઈ મુદ્દા ઉપર રોડ ન બનાવો, રસ્તા ન બનાવો, ચાલશે. ગટરો વહેતી હશે એનામાંથી અમે નીકળી જશું, પણ અહીંયા કને સુવિધા તો સુધારો. મોટી મોટી ઢીંકા ના હાંકો. સરકારમાં ત્રીજી વખત ટિકિટ મળે એના માટે સરકારને આવડું ન ચાવરો. આ જાહેર જનતા ઊભી છે, અહીંયા કને હજાર લોકો છે બેન, હજાર લોકો. થોડીક તો શરમ કરો બેન.
શરમ છે કે નહીં? આ હજાર લોકો ખોટા હશે ને તમે સાચા હશો. તમારા મંટાણી સાહેબ જે ડૉક્ટર છે એ સાચા હશે, તમારી પોલીસ સાચી હશે, તમારા એસપી સાચા હશે. આ હજાર લોકો ખોટા, આટલા બિલ બતાવ્યા એ ખોટા, આ મેડિકલ પ્રાઇવેટ મેડિકલનું કાર્ડ એના પુરાવા છે કે કાર્ડ આપે છે ને તમે ત્યાં કને જાઓ એ ખોટા. હવે સફાઈની વ્યવસ્થા નથી, બેડશીટ નથી, ડૉક્ટરો જવાબ નથી આપતા, ડૉક્ટરો સમયસર હાજર નથી રહેતા. અહીંયા હોસ્પિટલમાં દારૂ પીવાય છે. હા, આ બધી સુવિધાઓ, સોનોગ્રાફી જેવી વ્યવસ્થા નથી. એટલે કહેવામાં આવે તો અહીંયા કને કાંઈ નથી. મહેરબાની કરી જો સુવિધા થાય તો રામબાગ હોસ્પિટલની એક સરપ્રાઇઝ વિઝિટ બેન લ્યો અને મને કહેજો, હું તમારી સાથે આવીશ. શું શું સગવડ નથી હું તમને બતાવીશ બેન. અમારા દુશ્મન તમે નથી, આ સરકાર છે અને સરકારમાં તમારું સરકારી પદ છે, એટલા માટે તમારી જવાબદારી છે. અને જવાબદારી થકી હું જવાબદાર વ્યક્તિ તરીકે, એક સમાજના આગેવાન તરીકે, કચ્છના એક કાર્યકર તરીકે તમને કહી શકું છું કે તમે જ્યારે તમે સમય આપો, ધારાસભ્ય તરીકે, સાંસદ વિનોદ ચાવડા તમને કહેવા માંગુ છું, ભાઈ તમે સમય આપો ત્યારે હું તમારી સાથે આ રામબાગ હોસ્પિટલમાં સરપ્રાઇઝ વિઝિટમાં આવવા તૈયાર છું. આવો સાથે, જુઓ તો ખરા શું છે અહીંયા. અહીંયા સો બેડની, ત્રણસો બેડની હોસ્પિટલ બનાવી નાખી, ઢાંચું બનાવી નાખ્યું, સગવડ શું છે? કાંઈ નહીં. હા, ઉપર રૂમ ખાલી પડ્યા છે, ત્યાં કને કોઈને એડમિટ નથી કરતા અને જૂની હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે, ત્યાં કને બેડ નથી. મહેરબાની કરો, હવે રહેમ કરો. ધારાસભ્ય તરીકે તમારી ફરજ છે, ફરજને અદા કરો. તમે રોડ ન બનાવો ચાલશે, ગટરમાં ચાલી લેશું, પણ આરોગ્ય તો ફ્રી આપો. ભારતના બંધારણની કલમ એકવીસમાં રાઇટ ટુ હેલ્થનો મૌલિક અધિકાર છે. કોઈના બાપની તાકાત નથી કે અધિકાર છીનવી શકે. હા, કોઈના બાપની તાકાત નથી. આજે આવ્યા છીએ, કાલે આવશું ને ફરી પાછા આવશું. અને હવે ધારાસભ્યશ્રી તમે જો અમારી સાથે રહીને સરપ્રાઇઝ વિઝિટ ન કરીને તો તમારી ઓફિસની આગળ ધરણા કરશું, એની ગેરંટી આપું છું. તમારી ઓફિસની આગળ કરશું. લગાવો તમારો પોલીસનો જોર જેટલો લગાવો એટલો કરો, ફરિયાદો અમારા ઉપર, જોઈએ અમે પણ.